શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું સનાતન વિચાર ચેનલમાં. આજે આપણે એક ખાસ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. રક્ષાબંધન પર એવી કઈ વસ્તુઓ છે જે દીકરીને ભૂલથી પણ ન આપવી જોઈએ? સાથે જ આપણે જાણીશું રક્ષાબંધનની પૌરાણિક વાર્તા અને શુભ મુહૂર્ત વિશે. મિત્રો, આજે તમને અમે અમુક વસ્તુઓ બતાવીશું જે આ રક્ષાબંધન પર તમને ખૂબ જ ઉપયોગી થશે. જો કોઈ દીકરી તેના માતા પિતાના ઘરેથી આ વસ્તુઓ તેના સાસરે લાવે છે તો તેના ઘરનો વિનાશ શક્ય છે. પરંતુ તે પહેલાં ચાલો જાણીએ રક્ષાબંધન વિશે. આજનો વિડિયો ખૂબ જ મહત્વનો છે. રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે 9 ઓગસ્ટ 2025ના દિવસે રાખડી બાંધવાનો યોગ્ય સમય સવારે 5:21થી શરૂ થશે અને બપોરે 1:24એ પૂર્ણ થશે. શાસ્ત્રોમાં વર્ણન છે કે ભદ્રકાળમાં ક્યારેય રાખડી ન બાંધવી જોઈએ. ભદ્રકાળમાં રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રનો ત્યાગ કરીને જ ઉજવવો જોઈએ. રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના પ્રેમ વચ્ચેનું અતૂટ બંધન છે. આ દિવસે બહેન તેના ભાઈના કાંડા પર રક્ષણાત્મક રાખડી બાંધે છે અને ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પણ બહેનને તેની રક્ષાનું વચન આપે છે. ભદ્રાનો સમય શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવ્યો છે. તેથી ભદ્રાના સમયમાં ભૂલથી પણ કોઈ બેને એના ભાઈને રાખડી ન બાંધવી જોઈએ. એની પાછળ એક પૌરાણિક કથા છે. કહેવાય છે કે લંકાના રાજા રાવણને તેની બહેને ભદ્રકાળમાં રાખડી બાંધી હતી અને એક વર્ષમાં જ તેનો નાશ થયો હતો. આ સિવાય જે શનિદેવની બહેન છે તેને ભગવાન બ્રહ્માજીએ શ્રાપ આપ્યો છે કે ભદ્રાના સમયમાં જે કોઈ શુભ કે માંગલિક કાર્ય કરે છે તેનું પરિણામ હંમેશા અશુભ જ રહેશે. એટલા માટે તમારે પણ ભૂલથી પણ ભદ્રાકાળમાં દરમિયાન રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. આપણે રક્ષાબંધનનો તહેવાર ઉજવીએ છીએ તેની પાછળ એક કથા છે કે દ્રૌપદીએ યુદ્ધ દરમિયાન ઘાયલ થતા ભગવાન શ્રી કૃષ્ણના અંગૂઠા પર તેના સાડીનો પાલવનો કટકો બાંધ્યો હતો, ત્યારે ભગવાન કૃષ્ણએ જરૂર પડ્યે મદદ કરવાનું વચન આપ્યું હતું. ભગવાન વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરવા માતા લક્ષ્મીએ બલિરાજાને રાખડી બાંધી હતી. આથી રાજા બલિએ રક્ષણ કરવાનું વચન આપ્યું.
અને ભગવાન વિષ્ણુને મુક્ત કર્યા. આમ આ તહેવાર દેવી લક્ષ્મી અને દ્રૌપદી સાથે જોડાયેલ તહેવાર છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી પૂજાની થાળી તૈયાર કરવી. રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ વગેરે સામગ્રી રાખવી. એમાં શુદ્ધ ઘીનો દીવો રાખવો. આ થાળી ઘરના મંદિરમાં ભગવાનને અર્પણ કરવી અને પહેલી રાખડી ભગવાન શ્રી ગણેશના કાંડા પર બાંધવી અને બીજી રાખડી ભગવાન શ્રી હરિ વિષ્ણુને બાંધવી. ત્યાર પછી તમારા ભાઈને પૂર્વ તથા ઉત્તર બાજુ મુખ રાખીને બેસાડવો અને બહેનનું મુખ પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. અને પછી ભાઈને રક્ષાસૂત્ર બાંધવું. ભાઈના લાંબા આયુષ્ય માટે ભગવાન પ્રાર્થના કરવી અને ભાઈએ પણ બહેનને તેની આજીવન રક્ષા કરે એ વચન આપવું જોઈએ. તો મિત્રો, હવે આપણે જાણીએ કે કઈ વસ્તુઓ દીકરીને ભૂલથી પણ ન આપવી જોઈએ. તમે તમારી દીકરીને ક્યારેય મરચું ન આપો, તેનાથી તેના દાંપત્ય જીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે તેના અને તેના પતિ વચ્ચેના સંબંધોમાં સંઘર્ષ થાય છે. લોકો દીકરીને ઘર માટે ચૂલો આપે છે. આવું ક્યારેય ન કરો. ચૂલો આપવાથી એવું માનવામાં આવે છે કે તે પોતાનો ચૂલો તેના પરિવારથી અલગ કરશે. તમે અન્ય ઘરની વસ્તુઓ આપી શકો છો. તમે તમારી દીકરીને તીક્ષ્ણ વસ્તુઓ ન આપો. આનો અર્થ એવો થશે કે તમે તેના સંબંધમાંથી સામેલ થવાથી રોકી રહ્યા છો. તમે દીકરીને મીઠી વસ્તુઓ આપો. દીકરીને ભૂલથી પણ અથાણું આપવાથી તેના સંબંધમાં ખટાશ આવે છે. આની જગ્યાએ તમે કોઈ પણ બીજી ચીજવસ્તુઓ દીકરીને આપી શકો છો. તો મિત્રો, ક્યારેય દીકરીને આ વસ્તુઓ તેના સાસરે ન આપવી. મીઠાઈ, ચંદન, શૃંગારની સામગ્રીઓ, સીતારામની મૂર્તિ, સારા સંસ્કાર ભર્યા પુસ્તકો જરૂરથી આપી શકો છો. યાદ રાખો, દીકરી હવે કોઈની વહુ છે. એના જીવનમાં પ્રસન્નતા અને સમૃદ્ધિ લાવવા એ તમારા આશીર્વાદથી આવે છે. માટે તમે તમારી દીકરીને આશીર્વાદ આપો. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સાચે જ લાગ્યો હોય કે આ વિડીયો સાચો છે તો શેર કરો અને સનાતન વિચાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટમાં જરૂર લખજો કે તમે રક્ષાબંધન કેવી રીતે ઉજવતા. રક્ષાબંધનની આપ સૌને હાર્દિક શુભકામના.